Jay Shri Krishna friend, Har Har Mahadev. તો આજે આપણે બનાવીશું પંજાબી સ્ટાઇલમાં દેશી ચણાનું શાક. આ ચણા બહુ સરસ લાગે છે આપણે રોટલી સાથે, પરાઠા સાથે, નાન સાથે. તો સૌ પ્રથમ આ ચણાને ધોઈને મેં ગરમ પાણીમાં રાત્રે 6થી 7 કલાક માટે પલાળી રાખ્યા છે. તમે દિવસે બનાવો હોય તો સવારે પલાળવાના, પણ 5થી 6 કલાક માટે પલાળીને મૂકી દેવાના. સવારે મેં એ પાણી કાઢીને અને મીઠું નાખીને મેં 3થી 4 ગ્લાસ પાણી નાખીને બાફી દીધા છે. તમે જોઈ શકો છો, ચણા સરસ મજાના આપણા બફાઈ ગયા છે. હવે ગેસ ચાલુ કરીને મેં નોનસ્ટિકની પેન મૂકી દીધી છે. એમાં અડધી વાડકીથી થોડુંક ઓછું આપણે તેલ નાખીશું. તેલ જેવું આપણું ગરમ થઈ જાય એટલે એમાં આપણે તમાલપત્ર નાખીશું. જો તમારા ઘરે સૂકા લાલ મરચાં હોય તો તમે નાખી શકો છો અને આમાં તમે રાઈ નાખવી તો રાઈ પણ નાખી શકો છો, પણ મારા ઘરમાં જીરાનો ટેસ્ટ વધારે ગમે છે એટલે થોડુંક અડધી ચમચી મેં જીરું નાખ્યું છે. લસણ ખાતા હો તો વાટીને લસણ નાખવાની, લસણની પેસ્ટ નાખવાની. એકદમ ઝીણું ઝીણું મેં એકદમ વાટી દીધું છે. લસણની પેસ્ટ સતળાઈ જાય પછી આપણે એમાં નાખીશું સૂકી ડુંગળી, 3થી 4 નંગ મેં એકદમ ઝીણી ઝીણી એને સમારી દીધી છે. એને પણ આપણે સાતળી દેવાની છે. જ્યાં સુધી એનો કલર ના બદલાય ત્યાં સુધી ગેસ પણ ધીમો રાખવાનો છે અને સાતળવાની છે. જો ડુંગળી ના ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. જો તમે જોઈ શકો છો, કલર થોડોક બદલાઈ જાય એટલે આ 3 નંગ ટામેટાં છે, એને પણ ઝીણા ઝીણા મેં સમારી દીધા છે. એને પણ કટ કરીને અંદર નાખીશું અને ગેસ પણ ધીમો રાખીશું અને એને પણ સાતળવાના છે. 3 મિનિટ સુધી સાતળવાનું છે, ડુંગળી હોય કે ટામેટાં હોય, અને ગેસ પણ ધીમો રાખવાનો છે. બહુ સરસ લાગે છે આ ચણા, રોટલી સાથે, પરાઠા સાથે, નાન સાથે, જીરા રાઈસ સાથે ખાઈ શકો છો, એકદમ ટેસ્ટી લાગશે. હવે એક ચમચી આપણે હળદર નાખીશું. એમાં હળદર નાખ્યા પછી એમાં આપણે થોડુંક હલાવી દઈશું અને પછી બીજા બધા મસાલા આપણે પછી કરીશું. પહેલાં તો આપણા જે આ ચણા છે બાફેલા એ અંદર નાખી દઈશું. તો આ બાફેલા ચણા નાખીને હવે આપણે બધું મિક્સ કરતા રહીશું. ગેસ ધીમો રાખવાનો છે, તમે જોઈ શકો છો. હવે બધું મિક્સ કર્યા પછી હવે આપણે બધા મસાલા આપણે નાખીશું.
જો આ રેસીપી તમને ગમે તો share કરતા રહેજો. તો હવે લાલ મરચું નાખીશું. આ તીખું મરચું છે, કાશ્મીરી અને દેશી મારા મિક્સ હું રાખું છું. તો 1.5થી 2 ચમચી લાલ મરચું નાખ્યું છે અને મીઠું સ્વાદ અનુસાર નાખ્યું છે. થોડુંક નાખવાનું છે મીઠું, કારણ કે મેં બાફતા નાખ્યું તો થોડુંક એટલે. હવે ગરમ મસાલો નાખીશું 1 ચમચી ભરીને, અને 1 ચમચી ભરીને આપણે ધાણા જીરું નાખીશું. બધા મસાલા નાખીને આપણે ગેસ ધીમો કરીને અમને બધું આપણે મિક્સ કરી દઈશું, ચમચાના મદદથી હલાવી દઈશું. તમે જોઈ શકો છો. હવે આપણે જરૂર મુજબ નાનો કપ, જો રસાવાળું ખાતા હોય તો વધારે પાણી નાખવાનું, પણ અમે મીડિયમ રસાવાળું ખાઈએ છીએ તો મેં અડધો ગ્લાસથી ઓછું થોડું કપ જેટલું પાણી નાખ્યું છે. તો તમે જોઈ શકો છો. તો કપ ભરીને પાણી નાખીને અને 2થી 3 મિનિટ સુધી મેં ઢાંકી દીધું છે. તમે જોઈ શકો છો. હવે ચેક કરી લઈએ પાછું. તો જો જોઈ શકો હવે ઘટ થઈ જાય એટલે આપણે બંધ કરી દઈશું પછી ગેસ. તો આપણા ચણા હવે રેડી થવા આવ્યા છે. હવે 1-2 મિનિટ સાતોડીને પછી ગેસ બંધ કરી દઈશું. તો આપણા ચણા રેડી થઈ ગયા. હવે મેં સર્વ કર્યા છે. તો રોટલી પરાઠા સાથે તમે ખાઈ શકો છો, જીરા રાઈસ સાથે પણ ખાઈ શકો છો. તો વિડીયો પસંદ આવ્યો તો like કરજો અને share કરજો. જય શ્રી.